છત્રપતિ શિવાજી મહારાજ સંક્ષિપ્ત માહિતી. છત્રપતિ શિવાજી મહારાજ સોળસો ત્રીસ સોળસો એંશી ભારતના ગૌરવશાળી અને પરાક્રમી હિન્દવી સ્વરાજ્યના સ્થાપક હતા. તેમનો જન્મ ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસના રોજ મહારાષ્ટ્રના શિવનેરી કિલ્લે થયો હતો. તેમના પિતા શાહજી રાજે ભોસલે અને માતા જીજાબાઈ હતા. જીજાબાઈએ શિવાજી મહારાજને બાળપણથી જ ધર્મ, શૌર્ય અને ન્યાયની મૂલ્યો શીખવ્યા. શિવાજી મહારાજે માત્ર સોળ વર્ષની ઉંમરે પ્રથમ કિલ્લો તોરણા જીત્યો અને ધીમે ધીમે પોતાની સેના અને સ્વરાજ્યનું વિસ્તરણ કર્યું. તેઓએ મરાઠા સામ્રાજ્યની રચના કરી અને સોળસો ચુમ્મોતેર કગમાં રાયગઢ કિલ્લે છત્રપતિ તરીકે રાજ્યાભિષેક કર્યો. આ શિવાજી મહારાજની મુખ્ય ખાસિયતો: ગુરિલ્લા વોરફેર, છત્રપતિની શૈલી, ડુંગર અને જંગલ વિસ્તારનો ઉપયોગ કરી વીજળી જેવી ઝડપી યુદ્ધ કળા, નૌકાદળની સ્થાપના, સિદ્ધિ અને પોર્ટુગીઝ સામે સશક્ત દરિયાઈ સુરક્ષા, ન્યાયપ્રિય શાસક, પ્રજાની સુરક્ષા, મહિલાઓનો સન્માન અને ધાર્મિક સહિષ્ણુતા. માસ્ટર ત્રણસો પચાસ કરતાં વધુ કિલ્લાઓનું સંચાલન, રક્ષણ અને યોજના. આવા જ ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.